નમસ્કાર. ભારતના સૌથી મોટા અનાથ બાળકોના ઘરની અંદર હાર્દિક સ્વાગત છે. આપ બધાને ખૂબ થતું હશે કે mahipatsinh ખૂબ ફરે છે, લંડન જઈ રહ્યા છે, અમેરિકા જવાની વાત કરી રહ્યા છે, ખૂબ દોડે છે, પણ શા કારણથી દોડે છે? એનું કારણ છે આ ખૂબ વિશાળ મોટી બિલ્ડિંગ ખૂબ ઝડપથી આપણે બનાવી રહ્યા છે અને સરસ મજાનું અત્યારે કન્સ્ટ્રક્શન ઓલમોસ્ટ ડન થવાને આવ્યું છે. હવે ફિનિશિંગ લેવલ ચાલુ છે, હવે પ્લાસ્ટર ચાલુ છે, ટાઇલ્સ ફિટિંગનું કામ ચાલુ છે, બારીનું કામ ચાલુ છે અને અંદાજિત 40 કરોડથી પણ વધારે રકમનો ખર્ચ થવાનો છે. જ્યારે વાત આવે છે ડોનેશનની, તો અત્યારે આ બિલ્ડિંગ માટે ડોનેશન આપણને ખૂબ ઓછું મળી રહ્યું છે અને કહીએ કે ના મળ્યું હોય તો પણ સાચું, પણ એના માટે અત્યારે બહારથી પણ આપણે દોડવું પડશે, બધાનો સહયોગ લેવો પડશે, કારણ કે આટલી મોટી અત્યાધુનિક સુવિધા જ્યારે આપણે 2000 બાળકો માટે ઊભી કરવા જઈ રહ્યા છીએ ત્યારે એના માટે એક જગ્યાએ બેસીને આપણે કામ નહીં કરી શકીએ. સો પ્રયત્ન કરી રહ્યો છું મેક્સિમમ લોકો સુધી પહોંચી શકું, મેક્સિમમ લોકોનો સહયોગ એકત્રિત કરીને આ બિલ્ડિંગને જલ્દી આપણે પૂર્ણ કરી શકીએ, જેથી કરીને આવનાર વર્ષની અંદર 2000 બાળકોને અહીંયા આગળ આશરો મળે, આપણી પોતાની કોલેજ, આપણી પોતાની સ્કૂલ અને 2000 બાળકો રહી શકે એવી અત્યાધુનિક વ્યવસ્થા. રૂમ તો તમે જોઈ રહ્યા છો કે એટલા સરસ મજાના અત્યાધુનિક બની રહ્યા છે, બધી જ સુવિધાઓથી સજ્જ છે. નીચે તો સરસ મજાનો હોલ છે, ઉપર પણ ઓપન એર કેમ્પસ છે જ્યાં બાળકોને કુદરતી વાતાવરણ મળવાનું છે. ગેમ ઝોન છે, બાળકોની સરસ મજાની લાઇબ્રેરી છે, કોમ્પ્યુટર રૂમ છે અને બધી જ સુવિધાઓ આ બિલ્ડિંગની અંદર આપણે તૈયાર કરવા જઈ રહ્યા છીએ. સો કેવું લાગી રહ્યું છે ચોક્કસથી કોમેન્ટ કરજો અને આ બિલ્ડિંગની અંદર તમે જો સહયોગ કરવા માગો છો તો પણ નંબર દેખાઈ રહ્યો છે 7096486680. યોગદાન આપવાનો નંબર છે 8768888088. તો અત્યારે G+3 almost 4 માળ તૈયાર થઈ ગયા છે અને 4 માળનું ચણતર પણ ઓલમોસ્ટ પતી ગયું છે, લગભગ 2 માળનું પ્લાસ્ટર પણ પૂર્ણ થઈ ગયું છે અને એક સાઈડનું જે ચોથા માળનું અડધું ધાબું બાકી છે ખાલી. સો દિવાળી સુધીમાં લગભગ આ ધાબું બધું પૂર્ણ થઈ જશે અને આ નવેમ્બરથી જ આપણે આ બિલ્ડિંગને ચાલુ કરવાના છીએ, because of વૃદ્ધાશ્રમની અંદર સંખ્યા ફૂલ થઈ ગઈ છે, જેના ભાગરૂપે આ બિલ્ડિંગ જ્યારે 6 જૂને આપણે ખુલ્લી મૂકીએ બાળકો માટે, ત્યાં સુધી આખું આ કેમ્પસ આપણે વૃદ્ધો માટે વાપરીશું અને 6 જૂન પછી જ્યારે બાળકો અહીંયા આવશે ત્યાં સુધીની અંદર બીજી એક બિલ્ડિંગ આપણે નવી વૃદ્ધો માટે બનાવવાના છીએ, જ્યાં 500 વૃદ્ધો રહી શકે. સો કેવું લાગી રહ્યું છે કેમ્પસ ચોક્કસથી કોમેન્ટ કરજો. આ બધું જ આપના સાથ અને સહકારના લીધે શક્ય બન્યું છે. આપ બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ સહકાર આપ્યો છે અને જેના લીધે જ આ બિલ્ડિંગ, આટલી મોટી બિલ્ડિંગ અને કહી શકાય આખા વર્લ્ડની સૌથી મોટું અનાથ બાળકોનું ઘર આપણે બનાવવામાં સફળ રહ્યા છે. આજે પણ યાદ છે જ્યારે વર્ષ 2021ની અંદર માત્ર 50 બાળકોનું સપનું જોઈને આપણે કામ શરૂ કર્યું હતું, ત્યારબાદ 50ના 100, 200, 500, 1000, આજે 2000 બાળકોનું જ્યારે બિલ્ડિંગ બની રહ્યું છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. બસ thank you so much. આપ બધા ખૂબ પ્રેમ આપી રહ્યા છો. આ છે આપણું જૂનું બિલ્ડિંગ સંકુલ 1. અહીંયાથી આપણું વૃદ્ધાશ્રમ પણ દેખાય છે. આ છે આપણું વૃદ્ધાશ્રમ.
અને અહીંયા છે આપણું ટેકો દિવ્યાંગ આશ્રમ. સો કેવું લાગી રહ્યું છે ચોક્કસથી જણાવતા રહેજો. અને બિલ્ડિંગ માટે જો સહયોગ કરવા માગતા હોય તો એક રૂમનો સહયોગ છે માત્ર 5 લાખ રૂપિયા અને હોલ જે છે એના 11 લાખ રૂપિયા છે અને મોટા હોલના દાતા 51 લાખ રૂપિયા એ આપણને મળી ચૂક્યા છે. સો ચોક્કસથી તમારો નાનો નાનો સહયોગ કરતા રહેજો, કારણ કે તમારા સહયોગથી જ આ બધું શક્ય બન્યું છે. ધન્યવાદ. સો ટાસ્ક તો તમે મારો જોઈ લીધો, ખૂબ અઘરું કામ કરવા જઈ રહ્યો છું, ખૂબ મોટો ખર્ચ છે, આના માટે ખૂબ ફરવું પડશે, ખૂબ જગ્યાએ જવું પડશે, ખૂબ લોકોની મદદની જરૂર પડવાની છે અને ખૂબ ભટકીને, ખૂબ રખડીને, ખૂબ લોકો પાસે હાથ લંબાવીને આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. કારણ કે સપનું જ એટલું મોટું જોયું છે અને ડ્રીમ છે કે આખા ભારતનું સૌથી મોટું, આખા વર્લ્ડનું સૌથી મોટું, 10,000 બાળકોને રાખવાની ક્ષમતા ધરાવું એવું પણ બનાવવું છે. સો અત્યારે આ 2000નું પૂરું થઈ જાય પછી નેક્સ્ટ પ્રોજેક્ટ ચાલુ કરીશ. ક્યાંય અટકવાનું નથી, કોણ શું બોલે છે એમાં પડવાનું નથી, કોણ મારા વિશે શું ટિપ્પણી કરે છે એમાં પડવાનું નથી. બસ એક જ સપનું છે કે જેટલા પણ સમગ્ર વર્લ્ડની અંદર જેટલા પણ જરૂરિયાતમંદ બાળકો છે એમને મારી પાસે રાખવા છે, એમને ભણાવવા છે, એમના સપના પૂરા કરવામાં છે. બસ તમે બધા સાથ આપતા રહેજો અને આનાથી પણ વિશેષ સારું કામ આપણે કરતા રહીશું. ધન્યવાદ.